નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 11 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મોરબીના રફાળેશ્વર રોડ વિસ્તારમાંથી 2થી 4 વર્ષના બાળકનો કપાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો. પોલીસ તપાસ ચાલી રહી છે. મોરબીના નજરબાગ રેલવે સ્ટેશન નજીક રફાળેશ્વર રોડ પાસેથી અંદાજે 2થી 4 વર્ષની ઉંમરના બાળકનો અડધો કપાયેલ મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાને પગલે પોલીસ ટીમ દોડતી થઈ ગઈ છે. પોલીસે મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ મોકલી આપ્યો છે. વધુ વિગતો મુજબ, મોરબીના રફાળેશ્વર રોડ પર નજરબાગ રેલવે સ્ટેશનની નજીક 2થી 4 વર્ષના બાળકનો કેડથી નીચેનો ભાગનો મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિકો દ્વારા પોલીસ મથકમાં જાણ કરવામાં આવતા Morbi City B Division police team ઘટના સ્થળે દોડી ગઈ હતી. પીએસઆઈ જે એલ ઝાલા અને હિતેશ મકવાણાની ટીમે ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી. જો કે મૃતકની ઓળખ થઈ શકી નથી. તેથી પોલીસે મૃતકની ઓળખ મેળવવા તેમજ વાલી વારસની શોધખોળ માટે તજવીજ હાથ ધરી છે. હાલ પૂરતું મૃત્યુનું કારણ પણ સ્પષ્ટ થયું નથી. પોલીસ આસપાસના વિસ્તારોમાં કોઈકનું બાળક ગુમ થયું હોય તેની પણ તપાસ કરી રહી છે. એક બાળકનો અડધો કપાયેલ મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બાળકના અડધા કપાયેલા મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ મોકલી આપવામાં આવ્યો છે. બાળકની હત્યા કે બીજા કોઈ સંજોગોમાં મૃત્યુ થયું હોય તેની તપાસ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.